નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચાર દસ બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ બે હજાર નવસો અઠ્ઠાવનથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો અડસઠથી અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઈસબગુલ સત્તરસો બાવનથી પચીસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી બારસો ને એકતાલીસ રૂપિયા સુધી. તલ ચૌદસો રૂપિયાથી બે હજાર રૂપિયા સુધી. સુવા નવસો ત્રેસઠથી પંદરસો ને એકતાલીસ રૂપિયા સુધી. અજમો બારસો એકતાલીસથી ચોવીસો ને બેતાલીસ રૂપિયા સુધી અને સરસવ આઠસો પચાસથી બારસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.